રાતે છે ને બહુ મજા આવે તમારે, લાઇટું બાઇટું ને મજા આવે. આ welcome વાળો છે ને, welcome વાળો, welcome. માં જશે મેં હે સવા કુત્તા હે કુત્તી પાગી તો કુત્તી. તો ઠીક છે, આમ તો કરે છે. એટલે આજે તો શનિવાર છે, જવાનું છે. ઠીક છે, આજે તો કંપનીમાં જવાનું છે, કેમ કે આજે છે શનિવાર, કાલે રવિવાર, રવિવારની રજા, કરો જલસા. ઠીક છે, શું છે પ્લાન જ્યારે પણ આપણે એક 7 દિવસ આવે, 7 દિવસમાં 6 દી તો કંપનીમાં જઈએ, સાતમા દિવસ રજા, બરાબર. તો જે રવિવાર આવે ત્યારે મજા આવે, જેઠાલાલ રવિવાર આયા જલેબી આયા, મજા કેવી આવે, ન આવે? બરાબર. તો જોઈએ આગળ આ કન્ટિન્યુ કરીશ, રવિવારે પણ બનાવીશ, આજે એન્ડ નહીં કરું કે હવે કન્ટિન્યુ જ કરીશ વિડીયો. ઠીક છે, આજે પણ જવાનો છે કંપની, તો કાલે આજે તો મોડો મોડો ઉઠીશ, 9-10 બરાબર થયો છું 10 વાગે. અલગ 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 મેસેજ નું છે, ગ્રુપમાં એડ કર્યો, બરાબર. એડ કર્યો, એમાં ફર્સ્ટ નંબર નામ મારો ને એક ભાઈબંધ છે એનું નામ. કાલે જનરલ શિફ્ટમાં આવવાનું છે અજય, મારું નામ અજય છે, ને બીજું નામ એક સોમનાથ છે, પિયુષ કરી નામ છે. પિયુષ ને અજય બેને આવવાનું છે કાલે જનરલ શિફ્ટને. તો આજે તો રવિવાર છે ને, આજે કાલે મતલબ કાલે 10 વાગે મેસેજ આવ્યો, તો કાલે તો આજે જ થયો, બરાબર. તો એને કીધું 10 વાગે કહેવાય, સોરી, જનરલ શિફ્ટને આવવાનું છે. હું કીધું બરાબર થઈ. હું કીધું રવિવાર છે ને મોડો મોડો ઉઠું. તો અત્યારે વાગે છે 7 ને અત્યારે હું ઉઠી ગયો છું. હવે બસ મારી મમ્મી મારા ભાઈ માટે ટિફિન બનાવશે. મને તો હું જ ખાવાનું છે, જમવાનું હું જ છે, કંપની તરફથી જ છે, એટલે મારા તો કાંઈ ટેન્શન નહીં. હજી બાથરૂમ જઈને ડાયરેક્ટ હું મોઢો નથી જોયો હજી, એમને એમ આવું છું, બરાબર.
શું કરીએ હવે, ડાયરેક્ટ મેસેજ આવી ગયો. હવે આજે રવિવાર છે, તો કાલે જવાનું થશે, પરમ દી રજા ઓફ હશે, એવું થશે કંઈ. કંપનીમાં જોઈન થયો તો જવું તો પડશે. ઠીક છે, તો જોઈએ હવે આગળ શું થશે. તો હવે સાંજે મળીએ, નકર આજે તો હું અંજાર જાય, ફરવા બરવા જાય, પણ હવે થઈ ગયો બધો કેન્સલ એટલા માટે. પાણી નથી દેખાતો. ઠીક છે, તો હવે આજે જાઉં કંપનીમાં, આજે જવાનું છે. શું કરીએ યાર? તો ઠીક છે, તો બને રહેજો વિડીયોમાં ખાલી. તો ગાઈસ, હું હતો સટ્ટા પર. ટાઢ પડે છે બહુ. અમે આવ્યા હતા ફરવા. જો સર, હેને હવે તમને હે ને સત્તા પર બતાડું, સત્તા પર ગોવર્ધન પર્વત બતાડું. આ આખો અમે ચક્રો ફરી સિંહ માથે ફોટા તમને અપલોડ કરીશ, હેને જોઈ શકો છો. જહો જે કોપીરાઇટ आ सकता है, હેને. મસ્ત લોકેશન, ફોટો બોટો મસ્ત આવે. ફોટો કાઢી લો. જો તમને અહીંયા આવો હોય ને લોકેશનમાં ફોટો બોટો પાડવા, તો મસ્ત લોકેશન છે સત્તાપર ગોવર્ધન પર્વત. આ જોઈ શકો છો, છે ને કેમ લોકેશન એક નંબર. જય શ્રી રામ. હવે જઈએ છીએ આ બાજુ સ્વિમિંગ પુલમાં ફરવા. જોઈ શકો છો તમે સ્વિમિંગ પુલ કેવી રીતે છે ને કેવો છે સ્વિમિંગ પુલ, આજે તમને બતાડું. આ લાઇટ વાળો છે ને, અંધારામાં મજા આવે લાઇટમાં તો, હે ને? Nice nice. અત્યારે પાણી ફુવારા ચાલુ છે. આ છે જૂના જમાનાના છે ખરા, જૂના જમાના, મને ખબર નથી. મટકાને પેલા આવા હતા જૂના જમાનામાં જો. હે ને? આ બાયું આમાં કામ કરતી હતી, આમાં ખાવાનું બનાવતી હતી. જો સાસ ફેરવાનું હે ને, બધો છે એમાં. પેલા વગાડવાનો આવો હતો, દેખાશે ને? ગોવર્ધન પર્વત જોવા લાયક છે, તમે ક્યારેક આવજો, ક્યારે આવજો, તમને મજા આવશે. સ્વિમિંગ પુલ હે. આ છે, શું છે મને ખબર નહીં, કમેન્ટ કરજો, મને કમેન્ટ કરજો પ્લીઝ. બાકી તો અહીંયા જો રાતના આવો ને તો મજા આવશે તમને અંધારામાં. રાતે છે ને બહુ મજા આવે તમને.
લાઇટું બાઇટું ને મજા આવે. આજે રવિવાર હતો, હું મને કંપનીમાં જવાનો હતો, તો હું કીધું ફરી આવું ફેમિલી ભેગો છું. ફેમિલી ઓ બાજુ હોય, હું અહીંયા થાતો જાઉં, મતલબ થાતો જાઉં, મતલબ ફરતો આવું, વીડિયો બીડિયો બની જાય ને. નકાનો ઘરે ઘરે બેઠે બેઠે બનતો નથી વીડિયો. જો એને કેવા છે લોકેશન. હજો welcome વાળો તમે જોયું જ હશે પાછળ. બસ હવે આગળ બતાડું, બને રહેજો વિડીયોમાં. ગોવર્ધન ઉદ્ઘાટન કોને કરે અહીંયા લખેલું જ છે, યોગ દુષ્ટા માને શ્રી નરેન્દ્રભાઈ મોદી, પ્રધાનમંત્રી ભારત ઉદ્ઘાટન કર્યું છે. માનનીય શ્રી નીતિનભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય, મહંત શ્રી ત્રિકમદાસ મહારાજજી, મહંત શ્રી સચ્ચિદાનંદ સંપ્રદાય અંજાર. 30/9/2018માં રવિવારે ઉદ્ઘાટન થયો હતો, બરાબર. શ્રી ગોવર્ધન ત્યાંથી 30 ગામ છે ને. અને અહીંયા જો માનનીય શ્રી વાસણભાઈ આહિર, મંત્રી શ્રી શાસન પ્રસાદ કલ્યાણ ખાતા ગુજરાત સરકાર, કચ્છી મંત્રી વાસણભાઈ આહિર. આ બાજુ શું લખેલ ये तो मेरे को पल्ले ही नहीं पता है, मेरे को पल्ले ही नहीं पता है। શ્રી ગોવર્ધન ટેલેન્ટી ત્રિસ્થાન પરમ પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસ મહારાજ મોહનદાસજી છે ભાઈ. જુઓ, બાકી ગોવર્ધન બરાબર છે, જોતા આવજો. બીજી લોકેશન તારું આ છે ત્રિકમ મહારાજ, જોવો છો. શ્રી રાધે કૃષ્ણ મંદિર. પતા નહીં, મેરે કુછ પતા નહીં ચલા કે દરવાજા. હા, અહીંયાથી દેખાશે, જો દેખાય છે ને. હવે આમાં થોડો ફરીએ, તમને બતાડી દીધો બધો, ઠીક છે. આરતી થાય, આરતી થાય, આરતી તો આરતી બતાડું તમને આજે. ઢૂ ટુ ઢૂ ટુ. કેટલી આજે રવિ હશે, કેટલી આયા માણસો બધા. બસ આ છે welcome ગોવર્ધન પર્વત. હે આ welcome વાળો છે ને, welcome વાળો, welcome. ને આ તો બીજી લોકેશન ગોવર્ધન પર્વત ને બીજી જોવાલાયક સ્ટોર આ છે. આમાં શું બનાવ્યું છે તમે જોઈ શકો છો, મસ્ત છે. તમે આવજો, જોજો, મજા આવશે. ના ગાડી હવે પહેલાં એક જ ગાડી હતી, હવે એક જ આવ્યો હોય. રિક્ષા, સ્કૂટર 2 3.
ને આ છકડો. નકા એક જ એવું ગાડી જ હતી, હવે તો આ વધી ગયા. એક આ રિક્ષા, ત્રણ સ્કૂટર ને એક આ છકડો કચ્છીનું. એ ખાલી ગોવર્ધન પર્વત જ મળશે તમારે. આ જો હે ને, ગાડી પહેલાં એક જ હતી, આ તો અત્યારે લાગે, અત્યારે બનાવ્યો રાખે. લાકડાનું કે ઓરિજિનલ સેટા લાકડાનું ના, ઓરિજિનલ, ઓરિજિનલ. ખાલી કલર કરે છે, તમે જો હે ને, કલર કરીને સજાવીને રાખી દીધા છે. આ પહેલાં એક જ ગાડી હતી, આ અત્યારે દરે નાખે. નકા પહેલાં હે ને આ છે ઓરિજિનલ, ખાલી કલર કરીને સજાવીને રાખી દીધા છે.